એક ભાઈ પ્રકૃતિ પ્રેમી હતા. પોતાની એકની એક દીકરી પણ કુદરતને સમજે અને માણે એવા હેતુથી એક દિવસ દીકરીને સાથે લઈને એ ફરવા નીકળી પડ્યા. જંગલોમાં રખડ્યા, નદીઓમાં નાહ્યા અને પર્વતો ચડવા માટે આગળ વધ્યા. થોડું ચઢાણ ચડ્યા ત્યાં એકદમ સાંકડો રસ્તો આવ્યો. એક માણસ માંડ માંડ પસાર થઈ શકે એટલો એ સાંકડો હતો. છોકરીની ઉંમર પણ બહુ નાની હતી, એટલે એના પિતાએ કહ્યું, બેટા, ચઢાણ જરા કપરું છે અને રસ્તો પણ સાવ સાંકડો છે, માટે મજબૂતાઈથી મારો હાથ પકડી લે. છોકરીએ જરા વિચાર કરીને કહ્યું, પપ્પા, તમારી વાત સાચી છે, પણ મારે તમારો હાથ નથી પકડવો, તમે જ મારો હાથ પકડી રાખો એટલે કંઈ વાંધો ન આવે. પિતાએ દીકરીની આ વાત સાંભળી એટલે એને આશ્ચર્ય થયું. એમણે દીકરીને જ પૂછ્યું, બેટા, તું મારો હાથ પકડે કે હું તારો હાથ પકડું એમાં શું ફેર પડે? મૂળ તો સહારો આપવાની જ વાત છે ને. દીકરીએ પિતાને સમજાવતા કહ્યું, અરે મારા વહાલા પપ્પા, આટલું પણ નથી સમજતા? જો મેં તમારો હાથ પકડ્યો હશે અને કદાચ કોઈ મુશ્કેલી આવે તો શક્ય છે કે મારાથી તમારો હાથ છૂટી જશે, પણ તમે મારો હાથ પકડ્યો હશે તો મને ગળા સુધી વિશ્વાસ છે કે ગમે તેવી પરિસ્થિતિ આવે તમે મારો હાથ નહીં જ મૂકો. માવતર કમાવતર ન થાય એવી કહેવત અમસ્તી જ નથી પડી. માતા પિતાનો પ્રેમ એટલે જ અમર છે. આ રચનાના લેખક શૈલેષ સગપરિયા છે. જય શ્રી કૃષ્ણ.